શ્રીમદ ભાગવત છઠ્ઠો સ્કંદ છઠ્ઠો અધ્યાય, દક્ષ પ્રજાપતિની સાઠ પુત્રીના વંશનું વર્ણન. સુખદેવજી મહારાજ કહે છે પરીક્ષિત, પછી બ્રહ્માજીના આગ્રહને લઈને પ્રજાપતિ દક્ષે અસિકનીના ગર્ભથી સાઠ પુત્રી ઉત્પન્ન કરી. એ દક્ષ પ્રજાપતિએ એ પુત્રીઓમાંથી દસ ધર્મને આપી, તેર કશ્યપને સાથે પરણાવી, સત્યાવીસ ચંદ્રમા સાથે પરણાવી, બે ભૂત સાથે પરણાવી, બે અંગીરા સાથે પરણાવી, બે કૃપા કૃશાશ્ચ સાથે, અને બાકીની ચાર છે એ તાક્ષચર્ય નામ ધારણ કરેલા કશ્યપ સાથે પરણાવી. પરીક્ષિત, હું તમને એમના પુત્રીના અને એના સંતાનના બધી વાત કરું છું. એના વંશ પરંપરાથી ત્રણેય લોકમાં બધી વંશ પરંપરા ફેલાયેલી છે. ધર્મની દસ પત્ની, ધર્મની દસ પત્ની, એટલે દક્ષે પુત્રી આપી એટલે દસ પત્ની થઈ. એના નામ છે ભાનુ, લંબા, કુકુપ વગેરે. એના પુત્ર થયા એ સાંભળો. ભાનુનો પુત્ર દેવઋષભ અને એનો પુત્ર ઇન્દ્રસેન. આવી રીતે બધા એના પુત્ર થયા. દસ દસ પત્ની હતી, એના નામ છે ભાનુ, લંબા, કુકુભ, જામી, વિશ્વા, સાધ્યા, મરુસ્વતી, વસુ, મુહૂર્તા, સંકલ્પા. એની એના પુત્ર થયા એ ભાનુનો પુત્ર દેવઋષભ અને એનો પુત્ર ઇન્દ્રસેન. લંબાનો પુત્ર વિધોત થયો અને એનો પુત્ર થયો મેઘો. કુકુભનો પુત્ર થયો સંકટ અને એનો કીકટ, અને કીકટના પુત્રો થયા પૃથ્વીના સમસ્ત દુર્ગો, કિલ્લાઓ. એના અભિમાની દેવતાઓ જામિનીના પુત્રનું નામ હતું સ્વર્ગ અને એનો પુત્ર થયો નંદી. વિશ્વાના પુત્ર વિશ્વે દેવો, એને કોઈ સંતાન ન થયા. સાધ્યાથી સાધ્યો થયા અને એના પુત્ર થયા અર્થસિદ્ધિ. મરુત્વતીના બે પુત્રો થયા, મરુત્વાન અને જયંત.
જયંત છે એ ભગવાન વસુદેવના જ અંશ છે, વાસુદેવના અંશ છે. એમને લોકો ઉપેન્દ્ર કહે છે. મુહૂર્તાથી મુહૂર્તના અભિમાની દેવતા ઉત્પન્ન થયા. તે બધા પોતપોતાના મુહૂર્તમાં જીવોને એના કર્મ પ્રમાણે ફળ આપે છે. સંકલ્પાનો પુત્ર થયો સંકલ્પ અને એનો પુત્ર કામ થયો. વસુના પુત્ર આઠ વસુ થયા. એના નામ છે દ્રોણ, પ્રાણ, ધ્રુવ, અર્ક, અગ્નિ, દોષ, વસુ અને વિભાવસુ. દ્રોણની પત્ની છે અભિમતી. એનાથી હર્ષ, શોક, ભય વગેરેના અભિમાની દેવતા ઉત્પન્ન થયા. પ્રાણની પત્ની ઉર્જસ્વતીના ગર્ભથી સહ, આયુ અને પૂર્વજવ નામે ત્રણ પુત્ર થયા. ધ્રુવની પત્ની ધરણીએ અનેક નગરોના અભિમાની દેવતા ઉત્પન્ન કર્યા. અર્કની પત્ની વાસનાના ગર્ભથી તર્સ એટલે કે તૃષ્ણા વગેરે થયા. અગ્નિ નામના વસુની પત્ની ધારાના ગર્ભથી દ્રવિણક વગેરે ઘણા પુત્રો થયા. કૃતિકાનો પુત્ર સ્કંદ એ પણ અગ્નિથી જ ઉત્પન્ન થયો હતો. એનાથી વિશાખ વગેરે જન્મ વગેરેનો જન્મ થયો. દોષની પત્ની સરવરીના ગર્ભથી શિશુમારનો જન્મ થયો. એ ભગવાનનો કલા અવતાર છે. વસુની પત્ની અંગીરસીથી શિલ્પકલાના અધિપતિ વિશ્વકર્માજી થયા. વિશ્વકર્માજીના એની પત્ની આકુતિના ગર્ભથી ચાક્ષુષ મનુ મનુ થયા અને એના પુત્રો વિશ્વદેવો અને સાધ્યો થયા. વિભાવસુની પત્ની ઉષાથી ત્રણ પુત્રો થયા, વ્યુષ્ટ, રોચિસ અને આતપ. એમાંના આતપને પંચયામ દિવસ નામનો પુત્ર થયો. પંચયામ એટલે દિવસ. એના કારણે બધાય જીવો પોતપોતાના કર્મમાં પ્રવૃત્ત રહે છે. ભૂતની પત્ની દક્ષ પુત્રી સ્વરૂપાએ કરોડ કરોડ રુદ્રો ઉત્પન્ન કર્યા. એમાં રૈવત, અજ, ભવ, ભીમ, વામ, ઉગ્ર, વૃષાકપી, અજયકપાદ, અરિબુર્ધન્ય, બહુરૂપ અને મહાન એવા અગિયાર મુખ્ય છે. ભૂતની બીજી પત્ની ભૂતાથી ભયંકર ભૂત અને વિનાયકોનો જન્મ થયો. આ બધાય અગિયારમાં મુખ્ય રુદ્ર મહાનના પાર્ષદો થયા. અંગીરા પ્રજાપતિની પેલી પત્ની સ્વધાએ પિતૃઓને ઉત્પન્ન કર્યા. અંગીરા ઋષિની પહેલી પત્ની સ્વધા, એને પિતૃ ઉત્પન્ન કર્યા. અને બીજી પત્ની એનું નામ હતું સતી, એને અથર્વાગરી અથર્વાગીરસ નામના વેદને પુત્ર રૂપે સ્વીકારી લીધો. કૃશાશ્ચની પત્ની અર્ચીથી ધૂમ્રકેશનો જન્મ થયો અને બીજી પત્ની ધીષણાથી વેદશિરા, દેવલ, વયુન અને મનુ ચાર પુત્ર થયા. આશ્ચર્ય નામના કશ્યપને ચાર પત્ની હતી, વિનતા, કદ્રુ, પતંગી અને યામિની. એમાં પતંગીથી પક્ષીઓ અને યામિનીથી સલભો એટલે પતંગિયાનો જન્મ થયો. આ સૃષ્ટિનું સર્જન થયું ને એની બધી વાત બતાવી છે. વિનીતાના પુત્ર ગરુડ થયા અને એ ભગવાન વિષ્ણુનું વાહન છે. વિનીતાના પુત્ર વિનતાના પુત્ર બીજા પુત્ર અરુણ છે, કે જે ભગવાન સૂર્યના સારથી છે. સૂર્યનો સારથી કોણ? તો અરુણ. કદ્રુથી અનેક નાગ ઉત્પન્ન થયા. કદ્રુ ઋષિ હતા. પરીક્ષિત, કૃતિકા વગેરે નક્ષત્રોની અભિમાની સત્યાવીસ દેવીઓ ચંદ્રમાની પત્ની છે. એમાં રોહિણી સાથે ચંદ્રને વધારે પ્રેમ હતો, એટલે રોહિણીને જ પ્રેમ કરતા. દક્ષને આવી ખબર પડી. બીજી બીજી બધી દક્ષની પુત્રી હતી સત્યાવીસ, એ જઈને કહે છે. એટલે દક્ષ ચંદ્ર ઉપર ક્રોધે ભરાય, ચંદ્રને શ્રાપ આપે છે કે તારો ક્ષય થઈ જાય. એટલે એને ક્ષયનો વ્યાધિ થઈ ગયો હતો, એને કોઈ સંતાન ન થયું. પછી ચંદ્રએ દક્ષને ફરીથી પ્રસન્ન કર્યા અને પંદર દિવસ એટલે કૃષ્ણ પક્ષની પંદર દિવસ ક્ષીણ કળાઓ અને શુક્લ પક્ષમાં પૂર્ણ કળાઓ થવાનું એને વરદાન પાછું મેળવું. એમ છતાંય નક્ષત્રોની અભિમાની દેવીઓથી એને કોઈ સંતાન તો ન જ થયું, એનાથી એકેય સંતાન ન થયા.
હવે તમે કશ્યપની પત્નીઓના મંગલમય નામ સાંભળો. કશ્યપ ઋષિની પત્નીઓ એ લોકમાતાઓ છે અને એનાથી જ આ સૃષ્ટિ આખી ઉત્પન્ન થઈ. એના નામ છે અદિતિ, દિતિ, મન, દનુ, દનુ, કાષ્ટા, અરિષ્ટા, સુરસા, ઈલા, મુનિ, ક્રોધાવસા, તામ્રા, સુરભી, શર્મા અને તિમી. આમાં તિમીના સંતાનો છે જળચર જંતુ અને શર્માના સંતાનો છે વાઘ વગેરે હિંસક જીવ. સુરભીના સંતાનો છે ગાય વગેરે બે ખરીવાળા પશુઓ. ગાયને બે ખરી હોય, પગમાં જુઓ તમે તો વચ્ચે લીટો હોય. અને તામરાના સંતાન છે બાજ, ગીધ વગેરે શિકારી પક્ષીઓ. મુનિથી અપસરાઓ ઉત્પન્ન થઈ, મુનિ ઋષિથી. ક્રોધાવસાના સંતાન થયા સાપ, વીછી વગેરે ઝેરી ઝેરી જંતુ. ઈલાથી વૃક્ષો, વેલી વગેરે પૃથ્વીમાં ઉત્પન્ન થતી વનસ્પતિઓ થઈ. સુરસાથી યાતુધાન એટલે કે રાક્ષસો પેદા થયા. આ બધી આખી સૃષ્ટિ શેમાંથી પેદા થઈ એની વાત બતાવે છે. અરિષ્ટાથી ગંધર્વ અને કાષ્ટાથી ઘોડા થયા. એક ખરીવાળા ઘોડાને એક ખરી હોય આવા પશુઓ ઉત્પન્ન થયા. દનુના એકસઠ પુત્ર થયા. એમાંના મુખ્ય મુખ્ય સંતાનોના નામ સાંભળો. દ્વિર્મૂર્ધા, સંબર, અરિષ્ટ, હયગ્રીવ, વિભાવસુ, અયોમુખ, શંકુશિરા, સ્વરભાનુ, કપિલ, અરુણ, પુલોમા, વૃષપર્વા, એકચક્ર, અનુતાપન, ધૂમ્રકેશ, વિરૂપાક્ષ, વિપ્રચિત્તિ અને દુર્જય. સ્વરભાનુની પુત્રી સુપ્રભા સાથે નમુચીએ અને વૃષપર્વાની પુત્રી શર્મિષ્ઠા સાથે નહુષપુત્ર મહાબળવાન યયાતિએ લગ્ન કર્યા. દનુના પુત્ર વૈશ્વાનરને ચાર સુંદર પુત્રી હતી. એના નામ હતા ઉપદાનવી, હયશિરા, પુલોમા અને કાલકા. એમાંની ઉપદાનવી સાથે હિરણ્યાક્ષનું અને હયશિરા સાથે ક્રતુનું લગ્ન થયું. બ્રહ્માજીની આજ્ઞાથી પ્રજાપતિ ભગવાન કશ્યપે વૈશ્વાનરની બાકીની બે પુત્રી હતી પુલોમા અને કાલકા સાથે લગ્ન થયું. એનાથી પૌલમ અને કાલકેય નામના સાઠ હજાર યુદ્ધવીર દાનવો થયા.
એનું બીજું જ નામ નિવાત કવચ હતું. સાઠ હજાર દાનવ હતા, એમાં એક નિવાત કવચ હતો. એ યજ્ઞમાં વિઘ્ન નાખતા. એટલે પરીક્ષિત, તમારા દાદા ભીષ્મ પિતામહ, એટલે શું તમારા દાદા કોણ? તો કે અર્જુન. અર્જુન થાય ને. પરીક્ષિતના પિતા અભિમન્યુ, અભિમન્યુ પિતા અર્જુન, એટલે પિતામહ એના દાદા અર્જુન થાય. ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે ઇન્દ્ર આવ્યો કે અમારા યજ્ઞમાં વિઘ્ન કરે છે અને અમને ભોગ ભોજન નથી મળતું. એટલે ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે અર્જુને એ નિવાત કવચને મારી નાખ્યો. એ દિવસની વાત છે કે જ્યારે અર્જુન સ્વર્ગમાં ગયા હતા. સ્વર્ગમાં જઈને નિવાત કવચ આવ્યો, એને માર્યો. અને વિપ્રચિતિની પત્ની સિંહિકાના ગર્ભથી એકસો એક પુત્ર ઉત્પન્ન થયા. સિંહિકા એટલે રાહુની માં. એમાં મોટો પુત્ર હતો રાહુ. એકસો એક પુત્રમાં રાહુ મોટો. એની ગ્રહોમાં ગણતરી થવા લાગી. બાકીના હો પુત્ર હતા એ કેતુ, કેતુ એવા એક જ નામે જાણીતા થયા. બધાના નામ કેતુ હોય છે. પછી પરીક્ષિત, હવે ક્રમશઃ અદિતિના વંશની પરંપરા સાંભળો. આ વંશમાં સર્વવ્યાપી દેવાધિદેવ નારાયણે પોતાના અંશથી વામન અવતાર ધારણ કર્યો. અદિતિ, અદિતિના પુત્ર બધા દેવોથી ભગવાને વંશમાં અવતાર ધારણ કર્યો. અદિતિના પુત્રો હતા વિવસ્વાન, અર્યમા, પૂષા, ત્વષ્ટા, સવિતા, ભગ, ધાતા, વિધાતા, વરુણ, મિત્ર, ઇન્દ્ર, ત્રિવિક્રમ, વામન. ત્રિવિક્રમ એટલે વામન. આ બાર બધા આદિત્ય કહેવાના. અદિતિના આદિત્યો, જે દૈત્ય નથી તે આદિત્ય, એમ યાદ રાખવાનું. નકરે કોક વાર ભૂલાઈ જાય કે અદિતિના દેવો કે દિતિના દેવો.
અદિતિના આદિત્યો એટલે જે દૈત્ય નથી તે એ બધા આદિત્યો કહેવાય. વિવસ્વાનની પત્ની મહાભાગ્યશાળી સંજ્ઞાના ગર્ભથી શ્રાદ્ધદેવ, વૈવસ્વત મનુ અને યમ યમીનું જોડકું પેદા થયા. અને સંજ્ઞાએ જ અશ્વિની એટલે કે ઘોડીનું રૂપ ધારણ કરી અને ભગવાન સૂર્ય દ્વારા ભૂલોકમાં બે અશ્વિની કુમારને જન્મ આપ્યો. વિવસ્વાનની બીજી પત્ની હતી છાયા. એના શનેશ્વર એટલે શનિ ગ્રહ છે એ અને સાવર્ણી મનુ નામના બે પુત્ર થયા અને તપ્તી નામની એક પુત્રી ઉત્પન્ન થઈ. તપ્તીએ સંવરણને પતિ તરીકે સ્વીકાર્યો, વરણ કર્યો. અર્યમાની પત્ની માતૃકા હતી. એના ગર્ભથી ચર્ષણી નામની નામનો પુત્ર થયો. તે કર્તવ્ય અકર્તવ્યના જ્ઞાનથી યુક્ત હતા. એટલે બ્રહ્માજીએ એના જ આધારે મનુષ્ય જાતિની અર્થાત બ્રાહ્મણ વગેરે વર્ણની કલ્પના કરી. પૂષાને કોઈ સંતાન નહોતું, થયું નહીં. પ્રાચીન કાળમાં શિવજી જ્યારે દક્ષ પર ક્રોધિત થયા ત્યારે આ પૂષાના દાંત, પૂષા છે એ દાંત દેખાડીને હસ્યા હતા, એટલે વીરભદ્રે એના દાંત તોડી નાખ્યા હતા. ત્યારથી પૂષા છે એ પીસેલું જ અનાજ ખાય છે, ચાવી ન શકે, દાંત નથી. દૈત્યોની નાની બેન કુમારી રચના દૈત્યોની બેન હતી. એ દેવોની પત્ની બની, ત્વષ્ટાની પત્ની બની હતી. રચનાના ગર્ભથી બે પુત્ર થયા, સન્નિવેશ અને પરાક્રમી વિશ્વરૂપ. એનો પતિ ત્વષ્ટા એ દેવ ગણાય અને પત્ની રચના એ દૈત્યની બેન. એના ગર્ભથી બે પુત્ર, એક સન્નિવેશ અને વિશ્વરૂપ. આવી રીતે આમ જોઈ તો વિશ્વરૂપ છે એ શત્રુનો ભાણેજ થાય, એના મામા શત્રુ પક્ષમાં આવે તોય એ વિશ્વરૂપ છે એ દેવોના ગુરુ બન્યા. એ દેવોના ગુરુ બૃહસ્પતિ, જ્યારે ઇન્દ્રએ બૃહસ્પતિનું અપમાન કર્યું અને બૃહસ્પતિએ ઇન્દ્રનું ત્યાગ કર્યો, પરિત્યાગ કર્યો, ત્યારે આ વિશ્વરૂપ જ ઇન્દ્રનો યજ્ઞ કરાવવા જાય છે. એટલે દેવોએ વિશ્વરૂપને પુરોહિત બનાવ્યા હતા. તમ વિવ્રરે સુરગણા સ્વસ્ત્રિયમ વિશતામપી વિમતેન પરિત્યક્તા ગરુણાંગિરસેન યત. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં ષષ્ઠસ્કંધે ષષ્ઠોऽધ્યાય શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.